એ મારી મારા રિક્ષાનો એવો ધંધો કરાવજે, પેલી પેલી મૂડી હારી કરજે. એ મારે એ પનોતી
હા, બોલો સંજયભાઈ.
પનોતી ખબર નહીં પડતી?
પણ શું થયું?
તું હે હું રિક્ષા લઈને ભરતી કરવા જાઉં, તું હમે ધકે હે.
પણ હું તો ઘરે જાઉં છું ભાઈ.
પણ તને ખબર ના પડે આજ પેલી પેલી રિક્ષા હું મુહૂર્ત કરું રહું?
પણ મને શી ખબર હતી?
તો તને રોટી રોટી કપાળા ખબર નહીં પડતી?
ના.
આ કારણે સુરભા રિક્ષા બંધ થઈ ગઈ.
તો કોઈ હું કોઈ પનોતી છું?
હોવે જ કે તું પનોતી જ છે કે. હાલ હટ, ઘર ભેગું થા.
સારું સારું હેડો, શાનું શાક બનાવો ઘરે જઈને ભાઈ?
કાકડીનું બનાવ્યું છે.
સારું હેડો.
હા. ડીસા ડીસા, એ ડીસા ડીસા ડીસા, ચાર રસ્તા ચોકડે, bus stand bus stand, Popatnagar Popatnagar Popatnagar, Sanjay રિક્ષા વાળો, ડીસા ડીસા ચોકડે ચોકડે.
બસ ડેપો, બસ ડેપો, બસ ડેપો.
તો આવું છે. કોણ કોણ?
એકલો.
એકલા પચાસ રૂપિયા ભાડું થાય.
એટલા બધા હોતા હશે આર્યું કે બસ ડેપો તો
અલ્લા હાથ ને છોડા, બસ આવી જાય હે.
બસ તો કોક
બાબુ યા પચાસ રૂપિયા થાય.
ના ના, વીસ રૂપિયા થાય, લઈ જાવ હોય તો.
વીસ રૂપિયા નહીં, પચાસ થાય.
ના ના, વીસ રૂપિયા થાય.
તો નેકળ.
પાણી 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 પાણી, દસની બોટલ, દસની બોટલ, દસની બોટલ.
ડીસા ડીસા. ઓ કાકા,
પાણી.
શું ભાવ છે?
દસની બોટલ.
દસ રૂપિયાની?
હા, દસ રૂપિયા.
ના ના, નથી પીવું, જવા દો.
કેમ નથી પીવી?
ના ના, પૈસા નહીં, ભાડું ભરતી કોઈ પેસેન્જર આવ્યું નહીં.
હેડો, પી લો એમને એમ ગરમીના.
ગરમીનું આમ.
હા, પી લો.
હા કાકા, તમારી ભગવાન પચાસ વાર ઉંમર રાખે.
હા, પી લો, પી લો. પાણી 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 પી લો.
એવી રીતે નહીં બોલવાનું. પાણી લે લો, પાણી લે લો, એવી રીતે બોલવાનું. બોલો,
પાણી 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 પી લો, પાણી પી લો.
પાણી લે લો, પાણી લે લો.
પાણી લે લો, પાણી લે લો, પાણી લે લો.
હા, એવી રીતે બોલવાનું, ખબર પડી? હા હા.
કાકા, બહુ બહુ ગરમી છે હો. જોરદાર કામ કર્યું તમે.
પાણી પાણી પાણી.
જોરથી બોલજો.
પાણી પી લો, પાણી પી લો, પાણી પી લો.
વાળે પાણી વાળે લોચા માર્યા મારા બટા. એ ડીસા ડીસા પાણી વાળા જોરદાર લોચા માર્યા છો. ડીસા ડીસા ચોકડે. એ ડીસા ડીસા ચોકડે ચોકડે.
કાકા, ચોકડી લઈ જાઓ.
હવે પચાસ રૂપિયા ભાડું થાય.
પચાસ વીસ ભાડું હેડે, પચાસ તો હતું છે, વાત કરો છીએ.
પચાસ હે પચાસ.
આ તો અમારે તો ડીસાના વીસ જ લે ચોકડી ના તો.
ચલો હેડો બેસી જાઓ. કોણ કહેજો મત, વીસ રૂપિયા લઈ જાઓ. બે કોઈ નહીં મૂકવાનું, નકર વીસ રૂપિયા ના લાગતા હે.
પણ ચાલે ચાલે ને, આ તો બેગ છે ક્યાં?
ના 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 ચાલે, નકર ઉતરી જો, પાછળ મૂકી દો.
ના ના, બરોબર.
કાકા ઉતરો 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 ઉતરો, મારા પેસેન્જર ઉભા હોય. ફટાફટ ફટાફટ નીકળો નીકળો. બંધ થઈ ગયું. ડીસા ડીસા ચોકડે ડીસા ડીસા.
પેલું ડીસા જાય રિક્ષા?
હવે કેટલા આપું તમારે?
ડીસા આવું.
ડીસા જ આવું, બેજો. ડીસા જ આવું છે ભાઈ, ડીસા જ આવું છે. ઓ ભાઈ, ઓ ભાઈ, શું હેડ્યા?
ભાઈ, ડીશ ઘરે.
આ બે ક્યાંનું હે?
મારું હે.
તમારું નહીં, આ તો ઓલા ભાઈનું છે.
પેલું મારું હે, હું લઈને બેઠો તો. ના ના, લઈને બેઠો હું.
ઓલા ભાઈનું છે, પણ
ના, તમે એને બોલાવો, મારું હે.
ઓલા ભાઈનું છે.
આ વીડિયો માટે મનોરંજન માટે બનાવેલો છે, એટલે તમે કિંમતી સામાન લઈને ઘરે જતા હોય તો રિક્ષામાં બેસો ત્યારે ધ્યાન રાખવું અને મોબાઈલમાં ધ્યાન ઓછું આપવું. એ માટે ખાસ વિનંતી કે તમે એક કિંમતી સામાન તમારા થેલામાં મોબાઈલ બીજો હોય, કિંમતી સામાન હોય તો તો મોબાઈલમાં ધ્યાન ઓછું આપવું. જય માતાજી.
ભક્કમ બગાડો ભક્કમ.